સ્વાગત છે આપનું pashupalan gujrat પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે હું આવ્યો છું મહેસાણા જિલ્લાના હરડેસણ ગામમાં. આજે એક યુટ્યુબર તરીકે મારી જવાબદારી છે કે સારું Breeding પાછળ કામ કરતા વ્યક્તિઓને લાઇમલાઇટમાં લાવવા, સારી નવી પદ્ધતિને અપનાવવાવાળા પશુપાલકોને ઇન્ટરનેટના માધ્યમથી લોકોને જાગૃતિ ફેલાવવાનું મારું કાર્ય, મારી ફરજ છે. એટલે આજે હું હરડેસણ ગામમાં આવ્યો છું. મિત્રો, પશુપાલન વ્યવસાયની અંદર બે વસ્તુ મહત્ત્વના મુદ્દા છે જે એના પર કામ કરવું બહુ અગત્યનું છે. એનાથી જ તમને ફાયદો અને તમને આગળ ભવિષ્યમાં સફળતા મળી શકે છે. એક મુદ્દો એ છે કે જેમાં તમે સારામાં સારી નસલનું પશુ, જેની દૂધ ઉત્પાદન ક્ષમતા સારી હોય, એને પસંદ કરીને તમારા ફાર્મ પર લાવો અને બીજું સારામાં સારા બુલ સાથે એનું Breeding કરાવો. એટલે આજનો મુદ્દો Breeding ઉપર છે. આ ફાર્મ હરડેસણ ગામમાં આવેલું છે અને એમની પાસે એક જૂનો બુલ હતો, એનું રિઝલ્ટ એમની પાસે ઓલરેડી છે. વીસ પચીસ પાડીઓ છે એમની પાસે અને અત્યારે બીજો એક નવો બુલ લાવ્યા છે જે લખપત તાલુકાના સાંદ્રોવડ ગામમાંથી લાવ્યા છે. એની પણ પેડિગ્રી સારી છે અને Breeding પાછળ નેચરલી રીતે આ સારું કામ કરી રહ્યા છે. તો આજ આપ એમની સાથે મળીએ, એમનું ઇન્ટરવ્યૂ લઈએ અને બ્રીડિંગમાં શું શું પદ્ધતિઓ છે, શું શું કરવાથી સારી ઓલાદ પેદા થાય એના ઉપર આજે આપણે વાત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહો. આજે એમનું ઇન્ટરવ્યૂ લઈશું, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહો. તો નમસ્કાર કાકા, સૌપ્રથમ તમારું નામ, તમારા ગામનું નામ અને આજે ગામ તમારું કયા લોકેશન પર આવ્યું છે એની માહિતી આપો.
હા, બોલો. ચૌધરી ડાયાભાઈ હગરામભાઈ, તાલુકો જિલ્લો મહેસાણા, પોસ્ટ પોચોટ અને હરદેસણ ગામના હું વતની છું.
હમ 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 જોરથી બોલો તો.
હું લગભગ પાંચ છ સાત વર્ષથી લગભગ બન્નીની ભેંસોની નસલ ખોળું હું અને આજ મારા ફાઇન રૂબરૂમાં ઊભી હું.
હમ હમ
આ રહી પહેલાં વર્ષ લાવ્યો તો હું, આજ પાંચ છ વર્ષ થયો, પણ આનું નવ દસ લીટર દૂધ ટંકનું, આખા દિવસનું સોળ સત્તર લીટર દૂધ થાય. અને એના પછી મને એવું લાગ્યું કે ત્યાંની નસલ જ ભેંસ રખાય. હું મહેસાણાની કે આજુબાજુની કોઈ ભેંસ લેતો નથી. અને એના પછી હું દોઢ લાખનો ગઈ સાલ પાડો લાવ્યો હતો બુલ, એનું રિઝલ્ટ આ તારે હાલ જોવા મળે હ.
પછી હા, એ આપણે પછી જોઈએ. તમારી પાસે હાલ કેટલા પશુ છે?
અમારે લગભગ તરી બત્રી પશુઓ હું પાડી નાના મોટી બધા થઈ બચ્ચા સુધી.
હમ હમ અને કેટલા વર્ષોથી આ વ્યવસાય કરો તમે?
છ સાત વર્ષથી હું લગભગ આ કરું છું.
અને તમે જે આ બુલ લાયા છો એ કઈ જગ્યાએથી લાયા તમે?
હમ સોંદરોમાંથી લાવ્યો હું.
તો મિત્રો, આ એમનો નવો બુલ છે જે સાંદ્રોવડ લખપત તાલુકાના જે સમસ જટ પરિવાર, સોરી સમસભાઈ જટ, એમને અપાવેલો છે.
હજી બે બે વર્ષની ઉંમર સાહેબ થઈ નહીં.
આ બુલની વિગત આપો ને તમે પૂરેપૂરી.
બુલની એની મોઢી સુનસી ટૂંકી હોય, પછી એની ગરદન એવી હોય, એના પગ સીધા હોય અને મજબૂત પગે હોય છે.
હમ હમ હમ
ત્યાંની જાત ઉપરથી એવી ખબર પડે કે આ ત્યાંનું બનીનું અસલ નસલની ઓલાદ.
હમ
અને માં દસ લીટર દૂધ ત્યાં આવ્યા હતો, દસ લીટર ટંકનું દૂધ કાઢે, આખા દિવસનું વીસ લીટર દૂધ હ.
હમ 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 અને કાકા, અત્યારે અમુક લોકો હોય છે કે પૈસાથી સારી ભેંસો ખરીદી લે અને સામાન્ય માણસનું સપનું હોય કે સારી ભેંસ મારે ઘેર પેદા કરવી હોય, તો એવા માણસોને તમારે શું સલાહ આપવા માંગો છો?
અને હા હા સલાહ એવી કે સાહેબ, ત્યાંનો બુલ હોય તો જ સારી ઓલાદ પાકે અને ત્યાંની નસલની ભેંસ હોય તો એનું બુલ સારું પાકે.
હમ હા, એટલે અત્યારે શું છે કે આપણા ઉત્તર ગુજરાતમાં ગણો કે બનાસકાંઠામાં અમુક લોકો શું કરે, મહેસાણી ભેંસ ઉપર બની પાડો લાઈન છોડી દે અને ક્રોસ breeding કરે છે.
ના, નકોમ પડે, એ સો ટકા ના થાય, એ સો સો ટકા રિઝલ્ટ ના મળે,
ક્રોસ Breeding કરે છે. હા, એટલે ક્રોસ Breeding કરે છે એટલે બેમાંથી એકેનું કેરેક્ટર આવતું નથી અને નસલે ખરાબ થાય છે.
આવતું ના આવે,
તો એવા લોકોનું તમે શું કહેવા માંગો?
ખરાબ થાય. હું એમ કહેવા માંગુ કે ત્યાંની નસલ, ત્યાંની ભેંસ વાલા ઘેર ઉછેરવાની, ત્યાંનો બુલ જોવો તો જ સો ટકા રિઝલ્ટ મળે, નકર કદી ના મળે.
હમ હમ અને સારું Breeding લેવા માટે શી શું તકલીફો પડે અત્યારે આપણા?
અત્યારે સારું બિલ્ડિંગ તમે લેવા
તો કાકા, જોટીની વિગત આપો ને તમે.
સાહેબ, આ જોતી રહીને એને પોત્રી મહિના થયા,
શાંતિ શાંતિથી વાત.
પોત્રી મહિના થયા અને અત્યારે વિવાણી હ.
હમ
અને ડેરીની જે કીટ હતી એ ખવડાયા પછી અમને રિઝલ્ટ સો ટકા મળ્યું હ.
હમ
અને અત્યારે હાલ દૂધમાં એની શેકડી બધું ત્યાંની
છૂટી મૂકી દો, વાંધો નહીં, છૂટી.
પોત્રી મહિને વિવાણી એટલે અમને રિઝલ્ટ ત્યાંની નસલ હ અને મળ્યા બુલનું હતું એ રિઝલ્ટ હ.
હમ હમ એવું છે ને.
હા,
તો મિત્રો, આ છે એમની જૂનું રિઝલ્ટ જે જૂના બુલનું છે. પણ શું છે, આ પાડીઓ મને નવા માણસને જોઈએ છે ને એટલે ભડકે છે, એટલે આ બધી ભાગમ ભાગ કરી રહી છે.
આ સોંદરોથી આ આ ઉમરસરથી લાયા
તો મિત્રો, શાંતિથી હું તમને બધી જ ભેંસો અને જે એમના બચ્ચા છે જોઈ શકો છો, એમની આ પ્યોરિટી, આ જૂના બુલનું રિઝલ્ટ છે અને સારું બ્રીડિંગનું રિફંડ આવનારા સમયમાં મળે છે. તો આ એક એવી પ્રોસેસ છે જેમાં તમે ધીરજ રાખવી પડે છે ત્યારે સારા જાનવર પેદા થાય છે. બાકી પૈસાવાળા તો પૈસા આપી અને જાનવર ખરીદી લે છે, પણ સામાન્ય માણસનો માટે એક જ વિકલ્પ હોય છે કે એને નેચરલી સારામાં સારો બુલ શોધવાનો પડે છે.
છે.
થોડી તકલીફ પણ પડે છે, પણ Breeding લેવું હોય તો મહેનત કરવી પડે છે. તો મારો એક જ ઉદ્દેશ્ય છે કે સારું Breeding કરો, નસલને બચાવો અને નસલને જે છે એને સારી બનાવો.
હમ જુઓ.
આ બુલ ત્યાં ભૂરી હંગાત આવ્યો તો બચ્ચું ભૂરી ભેંસ તો. હમ હા.
મિત્રો, આ જોટી અત્યારે જે નવો બુલ લાવ્યા છે એનાથી ગાભણ કરવામાં આવેલી છે અને તમે જોઈ શકો છો એની લેન્થ બધી રીતે, અને બુલ પણ સારી ક્વોલિટીનો છે એટલે આવનારું બચ્ચું સારું જ આવશે એની સો ટકા ગેરંટી છે. આ બુલ છે જેનાથી એને ગાભણ કરવામાં આવી છે. તો મિત્રો, નસલને સુધારવા પાછળ મહેનત કરો અને નસલ બગડે નહીં એની જવાબદારી આપણી છે, કારણ કે મહેસાણા જિલ્લાની અંદર મહેસાણી નસલ પાછળ જે કામ લોકોએ કર્યું છે એમાં કોઈએ ગંભીરતા રાખી નથી. એના લીધે મહેસાણી નસલનું જે દૂધ ઉત્પાદન હતું એ ધીમે ધીમે ઘટી ગયું. પણ તમે આજે કચ્છના બ્રીડરો જુઓ કે જે હવે આ બુલની કિંમત તમે જાણશો તો તમને નવાઈ લાગશે કે આ બુલ કેટલો મોંઘો કેવી રીતે, પણ એ ભાઈ એના પૈસા એના માટે લે છે કે એની પાછળ એમની Breeding પાછળની મહેનત છે. તમે ક્યારે સાંભળ્યું છે કે મહેસાણી નસલની ભેંસ બે લાખમાં વેચાણી હોય કે મહેસાણી નસલનો બુલ બે લાખમાં વેચાણ હોય? કારણ એ જ છે કે એમાં દૂધ ઉત્પાદન ક્ષમતા જેટલી બન્ની નસલમાં છે એટલી આમાં છે નહીં. જે સુંદરતા આ નસલમાં છે એ મહેસાણી નસલમાં છે નહીં. એટલે આ જ કારણે આપણો મહેસાણી નસલને ધીમે ધીમે જે કહેવાય છે ને મહત્ત્વ ઘટતું ગયું છે. આજે તમે જુઓ તો મહેસાણા જિલ્લાની અંદર દૂધ ઉત્પાદન ઘટવા માંડ્યું છે. એની પાછળ બે કારણ છે, એક Breeding નથી થતું સારું અને બીજું કે લોકોમાં પશુપાલનમાં જે કહેવાય ને Breeding, સારી ઓલાદ કેવી રીતે ઉછેરવી એ એના પાછળ જે લોકોમાં જાગૃતતા હોવી જોઈએ એ જાગૃતતા છે નહીં. એટલે આજે આ નોબત આપણા જિલ્લાની આવી છે. તો મિત્રો, જાગૃત બનો, સારી ઓલાદ પેદા કરો, ચાહે ગમે એ નસલ હોય, અને ક્રોસ બ્રીડિંગથી દૂર રહો અને જાણકાર બનો. સમય બદલાય એમ પદ્ધતિ બદલવી જરૂરી છે. જૂની પદ્ધતિથી કામ કરવા જશો તો ખાલી પશુપાલનમાં ગાયો ભેંસો જે રાખતા છો એમાં ને એમાં જ તમે અટવાયેલા રહેશો. તમારે નામ બનાવવું હોય, પ્રગતિ કરવી હોય તો એક પોતાની અલગ ઓળખ બનાવવી હોય તો નેક્સ્ટ લેવલની મહેનત કરવી પડશે. Breeding એવો સબ્જેક્ટ છે જેમાં થોડો સમય લાગે છે પણ પ્રગતિ તમને સારી એવી થાય છે, તમારું નામ પણ બને છે. આજે જેટલા પણ બ્રીડરો નામચીન છે, જે નામ કમાણ્યા છે, પૈસા કમાણ્યા છે, એની પાછળ એ લોકોની મહેનત છે. તો મિત્રો, વિડીયોને થાય એટલો વધારેમાં વધારે શેર કરજો જેથી પશુપાલકોની અંદર સાચી માહિતી પ્રોવાઈડ થતી રહે. Thank you.
તો મિત્રો નમસ્કાર મિત્રો, હવે બ્રીડિંગની અંદર કઈ રીતની પ્રોસેસ હોય છે? એક છે નેચરલ Breeding, જેમાં તમે કુદરતી રીતે એક બુલને એક ભેંસ સાથે કવર કરાવો છો, એક એ પદ્ધતિ છે. અને બીજી છે સિમન દ્વારા. તો સિમનમાં તમે સારામાં સારો બુલ સિલેક્ટ કરી અને એની માનું દૂધનું ઉત્પાદન કેટલું હતું, લેક્ટેશન કેટલું હતું, એનું તમારે પૂરેપૂરી માહિતી લઈ પછી જ એનું તમારે બીજદાન કરાવવાનું. ચાહે બન્ની ભેંસ હોય કે મુર્રા ભેંસ હોય કે મહેસાણી નસલ હોય કે કાંકરેજ ગાય હોય, આ માહિતી રાખવી આપણા માટે જરૂરી છે. કારણ કે અત્યારે સિમન કંપનીઓવાળા સફરજન બતાવીને સંતરા વેચી રહ્યા છે, નકલી સિમન પકડાવે છે. તો નકલી સિમનથી બચવા માટે ખાસ તમને હું એક ટ્રીક આપું છું કે જે બી એની ઓફિશિયલ વેબસાઇટ હોય એમાં જઈ તમે એની પૂરેપૂરી ચકાસણી કરો કે સાચું સિમનને ઓળખવાની પ્રોસેસ શું શું છે, એની માહિતી લો અને પછી જ એ સિમન ખરીદો અને પછી જ તમે એને તમારા જાનવર પર મુકાવો. કોઈ બી ડૉક્ટર જ્યારે બી તમારા સિમન મૂકતો હોય તો એને તમારે પૂછવાની ફરજ બને છે કે આ બુલની શું કેપેસિટી છે, એનું શું દૂધ ઉત્પાદન છે, બુલની વિગત લો અને જાણકાર બનો. જાણકાર બનશો જેટલા એટલા જ તમારા માટે ફાયદો છે. અને મિત્રો, Breeding એક એવું બ્રહ્માસ્ત્ર છે કે પશુપાલન વ્યવસાયમાં તમને ક્યાંથી ક્યાં આગળ લઈ જાય છે. તો મારો એક જ ઉદ્દેશ છે કે તમે લોકો જાગૃત બનો, આગળ વધો અને પ્રગતિ કરો. Thank you.
એ ચલાવવાની હો સાહેબ, એ ચાર પાંચ વર્ષ પહેલી આવ્યું મુહૂર્ત એના.